હર હર મહાદેવ, જય દ્વારિકાધીશ. મારી યુટ્યુબ ચેનલ દીપાલી જોશીમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના આ સુંદર વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ કે રામદેવ પીર નોરતા એટલે કે ભાદરવા સુદ એકમથી લઈ અને ભાદરવા સુદ નોમ સુધી આ નોરતાની ઉજવણી કરવામાં આવે છે. તો આ નોરતા ક્યારે છે, આ નોરતામાં ઘટ સ્થાપન કેવી રીતે કરવું, અખંડ જ્યોત ક્યારે શરૂઆત કરવી અને શુભ મુહૂર્ત શું છે, તો આ દરેક વિશે વિગતવારથી આ વિડીયોમાં આગળ વાત કરવાના છીએ. જો તમને આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. રામદેવ પીર નોરતા એ તારીખ 4 સપ્ટેમ્બર 2024થી શરૂ થવા જઈ રહ્યા છીએ અને 4 સપ્ટેમ્બરથી લઈ 12 સપ્ટેમ્બર 2024 અને ગુરુવાર સુધી આ નોરતા ચાલશે. આ નોરતા દરમિયાન રામાપીર, રામદેવ પીર કે હિન્દવા પીરનું પૂજન અર્ચન અનેક રીતે કરવામાં આવે છે અને આ નવરાત્રીનું ઘણા લોકો વ્રત રાખે છે, ઘટ સ્થાપના પણ કરે છે અને અનેક રીતે જેની જેટલી શક્તિ એ શક્તિ પ્રમાણે પૂજન, અર્ચન, દાન અને પુણ્ય કરે છે. રામદેવ પીર એ ચમત્કારિક શક્તિઓ સ્વરૂપે પ્રગટ થયા છે અને રામદેવ પીર એ ભગવાન કૃષ્ણનો જ એક અવતાર છે. નવરાત્રી 4 સપ્ટેમ્બરે શરૂ થવા જઈ રહી છે, તો ત્યાંથી જે લોકો એ ઘટ સ્થાપન કરવા ઈચ્છતા હોય અથવા તો ભગવાન રામદેવ પીરના નેજાની સ્થાપના કરવા ઈચ્છતા હોય તો તે માટેનું શુભ મુહૂર્ત કયું છે તે આપણે વિડીયોમાં જાણીએ. ભાદરવા સુદ એકમ એ તારીખ 4 સપ્ટેમ્બરના રોજ છે, પરંતુ ભાદરવા સુદ એકમની તિથિ એ 4 સપ્ટેમ્બરના રોજ સવારે 9:47 સુધી જ રહેશે. ત્યાર પછી દ્વિતીયા તિથિ એટલે કે બીજની તિથિની શરૂઆત થઈ જશે. તો નવરાત્રિમાં ઘટ સ્થાપના, અખંડ જ્યોતની શરૂઆત કે નેજાની સ્થાપના, જે કંઈ પૂજા અને અર્ચના કરવું હોય એ 9:47 પહેલા જ કરવામાં આવશે. તો શુભ અને યોગ્ય મુહૂર્તમાં જ દરેક કાર્ય થઈ જાય એનું ખૂબ જ સુંદર રીતે ધ્યાન રાખવું જોઈએ. એકમના દિવસે 9:47 પછી દ્વિતીયા તિથિનો પ્રારંભ થઈ જાય છે. આ દિવસે નક્ષત્ર છે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને યોગ છે સાધ્ય યોગ.
એકમના દિવસે સૂર્યોદયનો સમય એ સવારે 6:10 આસપાસનો રહેશે અને ત્યાર પછી બીજની તિથિ પણ તે દિવસે જ હોવાના કારણે ચંદ્ર દર્શન એટલે કે બીજના દર્શન પણ ત્યારે જ કરવામાં આવશે. બીજના દર્શનનો સમય એ સાંજે 7 વાગ્યાની આસપાસનો રહેશે, તો ત્યારે જ રામદેવ પીરને બીજના દર્શન પણ દરેક વ્યક્તિને થશે. તો હવે આપણે જાણીએ કે રામદેવ પીરના અખંડ જ્યોતની શરૂઆત ક્યારે કરવી અને ઘટ સ્થાપના ક્યારે કરવા, એના માટેના મુહૂર્ત કયા કયા છે. તો સૌથી પહેલું મુહૂર્ત એ સવારે 6 વાગ્યાથી લઈ અને 7:30 સુધીનું રહેશે, એ લાભ મુહૂર્ત છે. અને ત્યાર પછી 7:30 વાગ્યાથી લઈ અને 9 વાગ્યા સુધી અમૃત મુહૂર્ત છે. તો આ સમયગાળા દરમિયાન અખંડ જ્યોત, ઘટ સ્થાપના, નેજાની સ્થાપના, મંત્ર જપ, તપ, જે કંઈ પૂજા અર્ચના કરવાની હોય એ આ સમયગાળા દરમિયાન કરી લેવી, કારણ કે શુભ મુહૂર્તમાં કરેલું કાર્ય એ સૌથી શ્રેષ્ઠ ફળ આપનાર બને છે. ઘણા લોકો રામદેવ પીરને પોતાના ઈષ્ટ માને છે, એમની પૂજા અને અર્ચના કરી પોતાના જીવનને ધન્ય બનાવે છે. રામદેવ પીરનો જન્મ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની બીજના દિવસે થયો હતો અને ત્યાર પછી માત્ર 33 વર્ષની ઉંમરે જ રામદેવ પીરે સમાધિ લીધી હતી. એ સમાધિનો દિવસ હતો ભાદરવા મહિનાની શુક્લ પક્ષની એકાદશીનો દિવસ અને આ જ દિવસે એમના અનુયાયી એટલે કે ડાલીબાઈએ તેમની પાસે જ સમાધિ લીધેલી હતી. તેથી ભાદરવા સુદ બીજના દિવસને રામદેવ પીર જન્મ જયંતિ કે રામદેવ પીરનો જન્મ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો ભગવાનને પૂજા અર્ચના કરે છે, મંદિરોમાં જાય છે, રામદેવરા ત્યાં તો મેળો પણ ભરાય છે. રામદેવ પીર એક એવા દેવ છે કે જેને હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો માને છે. લોકો મંદિરે જાય છે, પીર માને છે કે કોઈ પણ રીતે રામદેવ પીરમાં અતૂટ શ્રદ્ધા રાખે છે. રામદેવ પીર બીજના દિવસે એટલે કે આ રામદેવ પીર જન્મ જયંતિના દિવસે લોકો મંદિરે જાય છે અથવા તો ઘરમાં પણ પૂજા અર્ચના કરી શકે છે. આ દિવસે રામાપીરને લાપસી અથવા તો સુખડીનો ભોગ પણ ધરાય છે અને ત્યાર પછી ભગવાનને કપડાનો ઘોડો ધરાવવામાં આવે છે અથવા તો નેજા એટલે કે ધજાઓ ધરાવવામાં આવે છે. અનેક રીતે પોતપોતાના વિશ્વાસ અને શ્રદ્ધા પ્રમાણે રામદેવ પીરની પૂજા કરવામાં આવે છે.
રામદેવ પીર એટલે તો દુખિયાના બેલી, રામદેવ પીર એટલે 12 બીજના ધણી. રામદેવ પીરના ભક્તો તેમને રામાપીર તરીકે પણ સંબોધે છે અને સમગ્ર ભારતમાં જ્યાં જ્યાં પણ રામાપીરના ભક્તો છે તેઓ હર્ષથી આ ઉત્સવને ઉજવે છે.
સવિશેષ તો ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા અને તેમના અનુયાયીઓની સંખ્યા ખૂબ વધારે છે. શ્રદ્ધાળુઓ આ 9 દિવસ દરમિયાન રામાપીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ રાખે છે, લીલા નેજા અને ઘોડાઓ ચડાવી અને આભાર વ્યક્ત કરે છે. હવે આપણે જાણીએ કે રામદેવ પીરનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો. 12 બીજના ધણી એવા રામદેવ પીરનો જન્મ લગભગ 600 વર્ષ પહેલા વિક્રમ સંવત 1409ની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન રામદેવરા તરીકે પ્રસિદ્ધ છે. કહે છે કે ત્યાં માતા મીનળદેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર સ્વરૂપે પ્રગટ અવતાર ધારણ કર્યો હતો. અજમલરાય એ મહાદેવના પરમ ભક્ત હતા અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોય તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને શિવજી તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારિકા જવા નિર્દેશ કર્યો. અજમલ રાય પત્ની મીનળદેવી સાથે દ્વારિકાધીશને ધામ પહોંચ્યા અને દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલ રાયે સમુદ્રમાં છલાંગ લગાવી અને સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારિકામાં તેમણે સાક્ષાત શ્રી હરિના દર્શન કર્યા. અજમલજીએ તો દ્વારિકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારિકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું અને પછી વિરમદેવ અને ત્યાર પછી રામદેવ તરીકે રાણી મિનલદેવીની કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. રામદેવ પીરના ઘણા અપરંપાર પરચાઓ પણ છે. એક માન્યતા મુજબ જઈએ તો રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલા પડ્યા હતા અને એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવ પીરને ભમર ભાલો, ગુગળ, ધૂપ, ભસ્મ, ધૂળી, ધર્મ ધ્વજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર 12 સંપ્રદાયના ધર્મગુરુઓએ રામદેવ પીરનો મહિમા જાણી અને તેની કસોટી કરવા લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવા માટે આમંત્રણ આપ્યું અને રામાપીરે 12 સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજરી આપી અને એ પરચો પૂર્યો હતો. અને બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી અને રામાપીરનો જય જયકાર કર્યો અને 12 બીજના ધણીનું નામ આપ્યું અને ત્યારથી જ ભગવાન રામદેવ પીરને 12 બીજના ધણી કહેવામાં આવે છે.
એટલે જ દર માસની સુદ પક્ષની બીજ એ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો અને તેમના ભજનોનું વિશેષ મહત્વ છે. તો આ જાણકારી તમને સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.